કેમ છો વિદ્યાર્થી મિત્રો? ધોરણ દસમાં હવે આગળ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે આપણે પહોંચ્યા હતા. તો હવે એમાં પ્રશ્ન નંબર જો પહેલાંનો પ્રશ્ન છે એ ચોથો છે, એ બાકી હતો, તો હવે ત્યાંથી આપણે આગળ વધારીએ. હવે તમે કોષ્ટકમાંથી કિંમત છે એ જોઈ લેજો. હવે કોષ્ટકમાં સાઇન ત્રીસની કિંમત છે એ એકના છેદમાં બે છે, ટેન પિસ્તાલીસ એટલે એક આપેલો છે અને કોસેક સાઠની કિંમત છે એ બેના છેદમાં વર્ગમૂળ ત્રણ છે. એવી જ રીતે નીચે સેક ત્રીસની કિંમત છે એ બેના છેદમાં વર્ગમૂળમાં ત્રણ અને કોસ સાઠની આવશે એકના છેદમાં બે અને કોટ પિસ્તાલીસની કિંમત મળશે એક. હવે આપણે આ બંનેનો લસા લઈએ, એવી જ રીતે આ બંનેનો લસા લઈએ તો અહીંયા થશે બે એકા બે, બેને એક થશે ત્રણ, એટલે અહીંયા લખશું સીધું ત્રણના છેદમાં બે ઓછા બેના છેદમાં વર્ગમૂળ ત્રણ. સેમ નીચે પણ બેના છેદમાં વર્ગમૂળ ત્રણ વત્તા બે એકા બે, બેને એક થશે ત્રણ, એટલે ત્રણના છેદમાં બે. હવે આનો આપણે ચોકડી ગુણાકાર કરીએ, આનો ગુણાકાર આની સાથે કરીએ અથવા તો પેલા બંને પદ છે એ સરખા છે તો પહેલાં આપણે એમને જ રહેવા દઈએ. ચાલો તો હવે આ બંનેની ચોકડી ગુણાકાર કરીએ, આમાંય સેમ છે ચોકડી ગુણાકાર ને નીચેના બેનો ગુણાકાર, તો આનો ગુણાકાર આની સાથે થાય તો ત્રણ વર્ગમૂળ ત્રણ, બે દૂને ચાર અને નીચે મળશે આપણને બે વર્ગમૂળ ત્રણ. સેમ નીચે આનો ગુણાકાર આની સાથે બે દૂને ચાર અને આનો વર્ગમૂળનો આની સાથે ગુણાકાર કરો એટલે ત્રણ વર્ગમૂળ ત્રણ અને નીચે આવશે બે વર્ગમૂળ ત્રણ. સીધા બંનેને ઉડાડી શકાય, એટલે હવે આપણને ઉપર મળશે ત્રણ વર્ગમૂળ ત્રણ ઓછા ચાર, નીચે મળ્યું. જો આને એક કામ કરીએ, પ્લસમાં પહેલાં લખીએ ત્રણ વર્ગમૂળ ત્રણ, એટલે ઉપર નીચે કિંમત છે એ સરખી થઈ જાય, કારણ કે પ્લસ છે એટલે કોઈ પણ સાઈડ આપણે લખી શકીએ છીએ. હવે લઈએ આપણે કરણી. નીચેની સાઈડ આની પહેલાંનો દાખલો તમે ન જોયો તો એક વખત જોઈ લેજો. નીચેની સાઈડ જે આપ્યું છે એ જ આપણે વિરુદ્ધ કિંમત વડે ગુણવાનું છે, એને કરણી કહેવાશે. ત્રણ વર્ગમૂળ ત્રણ માઇનસ ચાર અને નીચે ત્રણ વર્ગમૂળ ત્રણ વત્તા ચાર, તો આનું વિરુદ્ધ છે અહીંયા ગુણવાનું ભાંગવાનું થશે. ત્રણ વર્ગમૂળ ત્રણ માઇનસ ચાર છેદમાં ત્રણ વર્ગમૂળ ત્રણ માઇનસ ચાર. આ બંને તમે જુઓ તો માઇનસ માઇનસ છે તો બંને સરખા છે, તો આપણે વર્ગ લખી શકીએ. ગુણાકાર ગુણાકાર બંનેનો બંનેનો ગુણાકાર કેવો થશે? વર્ગ થશે. નીચે એક પ્લસ આપ્યું ને એક માઇનસ આપ્યું હોય તો પહેલાં પહેલા પદ સાથે બીજા બીજા પદ સાથે ગુણાકાર થાય, તો ત્રણ તેરી નવ, વર્ગમૂળ ત્રણ વર્ગમૂળ ત્રણ ખાલી ત્રણ મળે, વર્ગમૂળ દૂર થશે, પ્લસ માઇનસ માઇનસ થશે, ચોકે ચોકે સોળ થશે. હવે આપણે વર્ગની રીતે એ ઓછા બીના વર્ગના સૂત્ર પ્રમાણે છૂટું પાડીએ તો એ વર્ગ ઓછા ટુ એ બી વત્તા બી વર્ગ પ્રમાણે આને છૂટું પાડીએ તો પ્રથમ પદનો વર્ગ આને એ કહી દો તમે અને બી કહી દો, તો આપણે જોઈએ પ્રથમ પદનો વર્ગ એટલે કે ત્રણ વર્ગમૂળ ત્રણ એનો વર્ગ ઓછા બે એ ને બી લખવાના છે, એ તરીકે આ અને બી તરીકે આ, ત્રણ વર્ગમૂળ ત્રણ અને બી તરીકે ચાર છે, વત્તા ચારનો વર્ગ. નીચે આવશે સત્યાવીસ માઇનસ સોળ. હવે આનો વર્ગ કરો એટલે ત્રણનો વર્ગ થશે નવ અને મળશે વર્ગમૂળ, વર્ગ અને વર્ગમૂળ ઉડી જશે એટલે મળશે ત્રણ. હવે અહીંયા ચાર તેરી બાર દુ ચોવીસ વર્ગમૂળમાં ત્રણ પ્લસ ચારનો વર્ગ થશે સોળ. હવે સત્યાવીસ માઇનસ સોળ કરો એટલે ત્રણ આ ને ઓલા એટલે નવ વધશે. નીચેની સાઈડ, સોરી ભૂલ થાય છે, સત્યાવીસ માઇનસ સોળ કરો, સોરી આના ચાર આ થશે અને સાત આ, એટલે આપણને મળશે નીચે અગિયાર. હવે નવ તેરી સત્યાવીસ માઇનસ ચોવીસ વર્ગમૂળમાં ત્રણ પ્લસ સોળ, નીચે આવશે અગિયાર. હવે આઈ પ્લસ છે, આઈ પ્લસ છે તો બંનેનો સરવાળો કરીએ, છ દુ બાર ને એક તેર, વધી આવશે એક, બે ત્રણ ને એક ચાર એટલે તેતાલીસ માઇનસ ચોવીસ વર્ગમૂળમાં ત્રણ ને નીચે આવશે અગિયાર, છેદમાં આવશે અગિયાર. ચલો હવે વિદ્યાર્થી મિત્રો આ તમારો છેલ્લો જવાબ છે, અહીંથી પછી આગળ કાંઈ નહીં. હવે તો વિદ્યાર્થી મિત્રો અહીં સુધી રાખીએ. હવે આગળનો પ્રશ્ન છે એ પ્રશ્ન નંબર પાંચ એ આગળના લેક્ચરમાં જોશું. હવે.